ગ્રામ પંચાયતની ચૂંટણીના સરપંચ ઉમેદવાર ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો. મોડાસાના વણિયાદ ગામની ઘટના. વહેલી સવારે દસ થી બાર વાગ્યા જેટલા બાર શખ્સ જેટલા ટોળાએ હુમલો કર્યો હતો. ઉમેદવારની કાર આંતરીને પથ્થરમારો કરી કાચ ફોડી હુમલો કર્યો હતો. ઉમેદવાર સૌરભ ત્રિવેદીને ગંભીર ઇજાઓ થતા એકસો આઠ મારફતે સારવાર અર્થે સાર્વજનિક હોસ્પિટલ ખાતે લવાયો. ઘટના અંગે ટીંટોઈ પોલીસને જાણ કરાઈ.
સૌરભ કુમાર અશોકભાઈ ત્રિવેદી છે. મેં વણિયાદ ગ્રામ પંચાયતમાં સરપંચ પદને માટે ઉમેદવારી કરી છે. આજ રોજ વહેલી સવારે હું મારા મત વિસ્તારમાં નીકળ્યો હતો, તે દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ મારી ગાડી પર ઈશારો કરી મને જાનથી મારી નાખવાની કોશિશ કરી હતી અને ગાડીનો પાછળનો કાચ તોડી નાખેલ. તે દરમિયાન હું ડ્રાઇવિંગ સીટ ઉપરથી નીચે ઉતરી આવેલ અને જણાવેલ કે ભાઈ, કેમ તમે આ રીતનું કરો છો? તો એમને મને, ભાઈ, હવે ઘરે જઈને સૂઈ જાઓ, અત્યારે શાનો પ્રચાર કરો છો, એમ કહીને ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો.
આ કેટલા વાગ્યાની ઘટના હતી અને આ કયા કારણોસર?
આ વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસની ઘટના છે.
આ આ શખ્સો આમ ઓળખમાં આવી રહ્યા હતા કોઈ?
હા, જો એ રૂબરૂ મારી સમક્ષ પરેડ કરવામાં આવે તો હું તેમને જોઈને હું તેમની ઓળખ કરી શકું તેમ છું.
ક્યાં ભાગે ક્યાં કેવી ઈજાઓ થઈ છે?
ઈજામાં મને આજે પથ્થરમારો થયો એ પછી હું ગાડી લઈ અને માતાજીના મંદિર અમારા ઘરની નજીક છે ત્યાં પહોંચી ગયેલ અને એ દરમિયાન મને અને ટેસ્ટના કારણે અચાનક જે આપણે હુમલો થયો એના લીધે મને છાતીમાં પેન ઉપડ્યું, તો મેં એકસો આઠનો જાતે સંપર્ક કરીને પ્રાથમિક સારવાર લીધી. ત્યારબાદ યુનિટી હોસ્પિટલમાં જ્યાં અને હાલ મોડાસા સાર્વજનિકમાં એડમિટ છું.
ચૂંટણીનું આ જે કારણ શું લાગે તમને?
ચૂંટણીનું અંગત આ લોકોએ એવી અદાવત રાખી છે કે ભાઈ, તમારું એક જ બ્રાહ્મણનું મકાન છે અને તમે કેમ ઉમેદવારી કરો છો? આના પહેલાં પણ મને જ્યારે ચૂંટણીનું ફોર્મ ખેંચવાનું હતું એના બે દિવસ અગાઉ ઘણા શખ્સોના મારા પર કોલ આવતા હતા અને તમે પાછું ખેંચી લો, અને ગામમાંથી પણ કેટલાક શખ્સોએ.